જય શ્રી રામ મિત્રો અને ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે દસ, દસ વાગે આજે ઉઠી ગયો છું. કેટલા ટાઈમ પછી આજે વ્લોગ બનાવું છું, કારણ કે આજે રવિવાર છે, આજે રજા હતી, તો શું વિચાર્યું ચલો વ્લોગ જ બનાવી લેવી. તો ગાઈસ, પહેલાં કરો પંખો બંધ. ચલો, આજે રવિવાર હતો એટલે વિચાર્યું કે ચલો વ્લોગ બ્લોગ બનાવી લેવી, થોડોક ફન એન્ટરટેનમેન્ટ કરવી, રિસ્પોન્સ જોવી. એક મહિને પછી શું રિસ્પોન્સ આવ્યું હતું. જો બધું હવે ચેન્જ થઈ ગયું છે, હેર સ્ટાઇલ બેર સ્ટાઇલ બધું, આખો હુલિયો ચેન્જ થઈ ગયો છે, અવાજમાં પણ ડિફરન્ટ આવતો હશે. તો કંઈ નહીં ગાઈસ, હવે જો દસ સાડા દસ થયા છે, હવે રેડી બેડી થવું, પછી તમને મળું, ત્યાં સુધી. તો ગાઈસ, નહીં બે લીધું છે, હવે કંઈ નહીં, રેડી બેડી થવું, તૈયાર બૈયાર થવું, પછી તમને મળું, ત્યાં સુધી. તો ગાઈસ, રેડી બેડી થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ તૈયાર વૈયાર થઈ ગયા છીએ, અગિયાર વાગી ગયા છે. ચલો કંઈ નહીં, વ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ, વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. અને આ વ્લોગને જરા બી સ્કીપ કરશો તો પછી મિસ થઈ જશે બહુ મોટી. હમણાંથી પાછા તમે સબસ્ક્રાઈબ કરવાનું બંધ કરી નાખ્યું, કરી દો, તમારે ક્યાં રૂપિયા દેવા પડે, નીચે સબસ્ક્રાઈબનું બટન દબાવી દો ને. તો કંઈ નહીં, હવે અગિયાર વાગવા આવ્યા છે, એક બીજું ચેનલનું બી શૂટ છે એ પતાવું, ત્યાં સુધી બારેક વાગી જશે. કંઈ નહીં, મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય Shri Ram and bye bye.